આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ આઠ ઓક્ટોબર. ભારતીય વાયુસેના દિવસ. ઈસવીસન ઓગણીસો બત્રીસમાં ભારતીય વાયુસેના એટલે કે ઇન્ડિયન એરફોર્સની સ્થાપનાને ચિહ્નિત કરવા આઠમી ઓક્ટોબરને ભારતમાં ભારતીય વાયુસેના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ભારતીય વાયુસેનાની સ્થાપના યુનાઇટેડ કિંગડમની રોયલ એરફોર્સ માટે સહાયક દળ તરીકે કરવામાં આવી હતી. જયપ્રકાશ નારાયણ જન્મ જયંતિ. ભારતના લોકલાડીલા લોકનાયક, અગ્રણી રાજનીતિજ્ઞ અને મહાન ક્રાંતિકારી એવા જયપ્રકાશ નારાયણ તેના સત્યોતેરમા જન્મદિવસના ત્રણ દિવસ પહેલા આઠ ઓક્ટોબર ઓગણીસો ઓગણએંસીના રોજ ચિરનિંદ્રામાં પોઢી ગયા હતા. તેઓ દેશના લોકતંત્રમાં રહેલી ખામીઓની આલોચના કરી થાક્યા હતા. સરકારની નીતિમાં કોઈ જ પરિવર્તન જોવા મળતું ન હતું. આથી તેઓએ પાંચ જૂન ઓગણીસો પિચોતેરના રોજ પટનાના ગાંધી મેદાનમાં વિદ્યાર્થીઓ અને યુવાનોની એક મોટી રેલી તૈયાર કરીને સંપૂર્ણ ક્રાંતિ આંદોલન શરૂ કર્યું. તેમણે ઘરબાર વગરના નિરાધાર પરિવારો માટે એક નવું ગાંધીધામ વસાવેલું. તેમની લોકકલ્યાણની પ્રવૃત્તિઓ બદલ તેમને મેગ્સેસે એવોર્ડ ઈસવીસન ઓગણીસો પાસઠમાં અપાયો. ઉપરાંત ભારત સરકારે ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં ભારત રત્ન ખિતાબથી તેમનું સન્માન કર્યું. Microwave oven patent. આઠ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ રેથિયોન મેન્યુફેક્ચરિંગ કંપનીએ માઇક્રોવેવ ઓવન માટે પેટન્ટ ફાઇલ કરી. રેથિયોનના કર્મચારી પર્સી સ્પેન્સર દ્વારા શોધાયેલ આ ઉપકરણ અમેરિકામાં લગભગ સો ટકા ઘરોમાં અને ભારતમાં લગભગ પચીસ ટકા ઘરોમાં છે. તો આ હતું આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ આઠ ઓક્ટોબર. જોડાવા માટે આભાર.